તો જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો kem che jasdan? તો આજે મિત્રો આપણે જઈ રહ્યા છીએ jasdan ની અંદર અને અહીંયાથી આપણે રોજમાળ લીંબાળીથી આ વ્લોગની શરૂઆત કરીએ છીએ. તો આપણા રેગ્યુલર જે પ્રાઇમ કસ્ટમર છે આજે આપણે મળી ગયા છે અને આપણા ભવ્ય અમીન સુપરના રેગ્યુલર ગ્રાહક છે. અને આજે પણ શું તમારું કહેવાનું થાય?
મિનરલ વિશે તો રિઝલ્ટમાં સારું છે, ગાઉને દૂધ બૂધમાં ખાવા પીવામાં બધે કમ્પ્લીટ છે, ફેર પડી જાય ઘણા આમ.
તમે શરૂઆત કરી હતી 1 કિલોથી, કેવું રિઝલ્ટ મળ્યું તમને?
રિઝલ્ટ 100% આવ્યું છે.
બરોબર.
દૂધ બૂધમાં બધે કિલોમાં મંગાવ્યું હતું, અત્યારે પાછો 5 કિલોનો ઓર્ડર આપેલો છે.
ઓકે
દૂધમાં બધે ફેર પડી જાય છે.
ઓકે. તો મિત્રો ખાસ તો જ છે કે મિનરલ મિક્સચર છે તમારા પશુને જો રેગ્યુલર આપવામાં આવે તો તમને રિઝલ્ટ છે એ બહુ સારા મળતા હોય છે. અને મિનરલ મિક્સચર છે એ રેગ્યુલર પ્રોડક્ટ છે જે તમારા પશુનું શરીરની તંદુરસ્તીમાં સુધારો કરીને એની પ્રજનન ક્ષમતાની અંદર સુધારો કરીને સારું એવું રિઝલ્ટ તમને ડેરી ફાર્મની અંદર જોવા મળે છે. તો ભાઈને હવે આવો આવો મંગુડાભાઈ, મિત્ર મંગુડા સરકાર આવી ગયા છે મળવા માટે, વસિંતાના ભેગા થઈ ગયા છે. કેમ છે? મજા મજા છે?
મંગળે.
મિત્રો અમારા ખાસ મિત્ર એવા મંગુડા સરકાર હરેશભાઈ છે અને સારી એવી પ્રેક્ટિસ પણ કરે છે. તો ચાલો મિત્રો હવે ભાઈને આપણે આપણી પ્રોડક્ટ છે આપી દઈશું અને પછી નેક્સ્ટ વિઝિટની અંદર જઈશું. તો ચાલો મિત્રો હવે ભાઈને અને એમની પ્રોડક્ટ છે એ આપણે આપી દઈએ અને પછી જઈશું નેક્સ્ટ વિઝિટની. તો ચલો મિત્રો ભાઈને 2 કિલો ભવ્ય અમીન સુપર અને આપણી જે બ્રાન્ડ પ્રોડક્ટ છે મિલ્કોગેન, જે દૂધ અને ફેટ વધારવા માટે, એની ભાઈને એને આપી રહ્યા છીએ. અને ચાલો જઈએ હવે નેક્સ્ટ વિઝિટની અંદર. તો મિત્રો હવે નીકળ્યા છીએ આગળના વિઝિટની અંદર અને આગળ છે આંબડી ગામ છે જે ભડલીની બાજુમાં આવેલું છે અને ત્યાં આગળ એક વાસળીને શિંગડા ડાંભાના છે અને બીજદાન કરવાનું છે. તો ચાલો જઈએ હવે આંબડીની અંદર. I hope મિત્ર તમને ખૂબ મજા આવવાની છે, કેમ કે આજના બ્લોગની અંદર તમને દરેક જગ્યાએ જે આપણા કસ્ટમર છે આખા jasdanની અંદર આપણા જે કસ્ટમર છે પ્રાઇમ કસ્ટમર છે જે રેગ્યુલર આપણા ભવ્ય અમીન સુપર વાપરે છે ને બહુ સારા રિઝલ્ટ એમને મળેલા છે. બધાની આજે તમને મુલાકાત પણ કરાવડાવીશ. આજે અત્યારે આપણે જે લાલભાઈ ભરવાડની આવ્યા હતા લીંબાળી ગામથી, એ એમને આપણે 1-1 કિલોથી પહેલાં શરૂઆત કરાવડાવી હતી. અત્યારે આપણી પાસે 5 કિલો અને 20 કિલોના પેકિંગમાં જ માંગે છે. તમે જોયું આજે એ બહુ ખુશ થયા હતા કે એમને એક જે બીજા મિત્ર હતા એમની સાથે એમણે 1 કિલોથી શરૂઆત કરી હતી, અત્યારે ફરીવાર મને 5 કિલોનો ઓર્ડર આપ્યો. મિત્રો સારી વસ્તુ છે, હંમેશા સારું છે, સારું જ હોય છે. તો ચાલો જઈએ હવે આગળની વિઝિટની અંદર. તો ચલો મિત્રો આપણે અહીંયા આપણી બીજી વિઝિટ છે. પહેલાં તો આપણે જે લીંબાળી ગામના જે મિત્રો આપણને મળવા માટે આવ્યા હતા અને આજ ખાસ તો આપણે રાજુભાઈને ત્યાં આંબડી ગામની અંદર આવ્યા છે અને અહીંયા જે તમને ગાય જોવા મળી રહી છે લોંગ હીટમાં રહી છે અને આને મિનરલ મિક્સચર પણ ચાલુ છે અને વધારે ગરમીમાં રહી છે. તો પહેલાં ચેક કરી લઈએ અને પછી આને એ કરશું. મિત્રો, લોંગ હીટમાં રહેવાના બે ત્રણ કારણો હોય છે કે એના બોડીની અંદર ઇસ્ટ્રોજનનું લેવલ છે એ હાઈ હોય, જેના કારણે પણ પશુ લોંગ ટાઈમ રહેતું હોય છે. લોંગ ટાઈમની અંદર છે ને રિપીટની સમસ્યા વધારે જોવા મળે, કેમ કે એમાં તમે ટાઈમ છે એ છે ને ડાયગ્નોસિસ ન કરી શકો કે આને બીજદાન છે એ કયા સમયે કરાવવું. આને કન્ટિન્યુ બીજદાન કરાવ્યા એક વાર, 3 વખત કરાવ્યા ને, એટલે એવા કેસની અંદર છે ને પશુપાલક મિત્રો કે એનું જે સ્ત્રી બીજ છે ને એ ક્યારે છૂટું પડે ને એ તમે નક્કી ન કરી શકો, જેના કારણે લોંગ હીટના જે પશુ હોય છે એમાં રિપીટની સમસ્યાઓ વધારે જોવા મળતી હોય છે.
3 વાર.
ક્યારે જળા ક્યારે જોયા તમે?
હા, 3-4 દિવસથી.
આજ ક્યારે જોયા હતા?
આજ નહીં જ
આશા પાણી જેવા દાવે ચોખ્ખા હાવ
હા, ચોખા. હા,
બોલે છે કે બોલતી નથી?
નથી બોલી.
હાવ મૂંગી.
હા,
અને ભાઈ છે ને દવા મૂકવી પડશે.
એમ.
અને એક વાર કોથળી સાફ કરાવી, 2 વખત ઉપરા ઉપરી 2 વાર કોથળી સાફ કરાવી.
2 વાર ઉપરા ઉપર. હા, કરાવી પછી પાછું 15-20 દી આવ્યું, પછી પાછી દવા મૂકી.
છે સફેદ હજી બગાડ આવે છે, ડોઝ મળી જાય તમને.
હા,
તો ચાલો મિત્રો, આ ગાયને છે અત્યારે દવા ફરીવાર મૂકી દઈએ છે, કેમ કે આની અંદર છે ને લોંગ હીટ તો છે જ, પણ મને સેજ બગાડ છે એ સફેદ સેજ લાગ્યો એટલે મેં ફરીવાર આને દવા મૂકી દીધી છે, જેથી કરીને આ જે ભાઈની ગાય છે રિપીટ થાય છે એ આગલા મહિનાની અંદર કમ્પ્લીટ આની અંદર આપણને રિઝલ્ટ મળી જાય. હાલ છોડ નાખો હવે. તો મિત્રો અહીંયા વાસળીને સરસ મજાના શિંગડા છે એ ડાંભી વાળવી છે, કેમ કે વાસળીને શિંગડા એટલા માટે ડાંભવા જોઈએ કે આ મોટી થાય ને એટલે આના શિંગડા બહુ ડેન્જર નીકળતા હોય. તો તમે જોઈ શકો છો કે એક બાજુનું શિંગડું ઓલરેડી આપણે કાઢી નાખ્યું છે, આ બાજુનું જો, અને હવે આ બાજુનું અહીંયા કાઢવાનું છે અને અત્યારે શિંગડા કાઢી નાખશું, જેને કહેવામાં આવે છે ડી હોર્નિંગ, કે શિંગડું છે ને જન્મથી 25 દિવસનું થાય એ પહેલાં પહેલાં શિંગડું તમારે કાઢી નાખવાનું, પછી એને શિંગડા ઉગે નહીં. થઈ ગયું? હાલો લેતા આવો. છે
પડે નહીં હો.
ના પડે. હાલો રેડી. હાલો હરખું પકડી રાખો, હા હરખું પકડી રાખજો, મોઢું હરખું પકડી રાખજો પહેલાં, હવે હલવા ન દેતા ઘડી.
બસ, આ શિંગડું મસ્ત નીકળ્યું, હેલી નહીં.
ઓલામાં જલ્દી ગઈ.
હવે છે ને અહીંયા ખાલી ઓલી હળદર છે ને ભભરાવતા રહેવાનું.
અરે ગભરાઈ દો.
હવ.
હજી દે.
તો અહીંયા મિત્રો 2 જ મિનિટની અંદર બંને શિંગડા કમ્પ્લીટલી મિત્રો નીકળી ગયા છે. આ જે એનો બુટિયું હોય, આ જે શિંગડાની જે અણી હોય એ કાઢી નાખી, એટલે હવે પછી આને શિંગડું નીકળે નહીં. તો અહીંયા જોઈ શકો છો, એક જ મિનિટની અંદર સરસ મજાનું શિંગડું છે એ કાઢી નાખ્યું આપણે, અને એકદમ બોડી થઈ જશે વાછરડી. નાખી દો હળદર, નાખી દો. જ્યારે પણ તમે શિંગડા ડંભાવો છો ત્યારે તમારે 4-5 દિવસ હળદર છે એ કોરી ભભરાવતા રહેવાનું, જેથી અંદર કાંઈ પાક ન પડે. દરરોજ ખાલી કોરી હળદર નાખશો ને તોય તે તમારે આમાં પાક નહીં પડે. મારી દો ઓલી બાજુ હળદર.
ઉપર ઉપર થઈ.
બે.
હવેથી ઊભી થઈને ભાગવા મળવાની. 2 દી દૂધ વધારે પાઈજો હો. હવે કરી નાખો, તમે પગ છોડી નાખો.
દૂધમાં તમારે કાંઈ કેવું જ ન પડે.
એમ ને એ તો હમણાં હાથે હાથે ઊભી થઈને વહી જવાની.
પગ બાંધે તો.
ઓલો
છોડ નાખો પગ, છોડ નાખો. એ હમણાં પગ છોડ નાખો પેલા, એટલે એને મજા આવી જાય, એને એમ ન થાય કે મને બાંધી છે એમ.
ઓલો તો બે બાન કરે ને પેક પેક રાખ.
બસ કરી નાખો, હવે હાથે ઊભી થઈ જાય.
હવેથી રખડવા મીની.
હે ને. તો મિત્રો જુઓ, સરસ મજાના શિંગડા છે આપણે ડાંભી વાળ્યા છે. હા
મિત્રો, આવી ગયા છીએ આગળની વિઝિટની અંદર. લીલાપુરથી અંદર આ ગામ છે લાલાવદર.
હે એમને આમ સોખાય હેઠે સોખાય હારી એમ
તમે જોઈ શકો છો અહીંયા ભાઈ છે ઘણી બધી ગાય રાખે છે. સરસ ગાવું છે એમની, એચએફ ગાવું છે.
થકવાડી દે એમ.
અને એકને તો આપણે પહેલાં ચેક કરવાની છે, એક ગાય રિપીટ બહુ થાય છે, તો જોઈ લઈએ. ચાલો.
કઈ ને એને. તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા એક નાનકડું એવું ડેરી ફાર્મ, મીન્સ કે પશુપાલનનો વ્યવસાય ભાઈ કરે છે અને સૌથી મોટી જે પ્રોબ્લેમ છે તમારા પશુની અંદર જોવા મળે છે રિપીટ બ્રીડિંગની. આજે પશુ માલિક ગાવું તો સારી લઈ આવે છે, પણ રિપીટના પ્રોબ્લેમના લીધે એ કંટાળીને થાકીને જાનવર છે ઘણીવાર વેચી પણ દેતા હોય છે. તો કંઈક આવું જ અહીંયા પણ તમને જોવા મળી રહ્યું છે કે અહીંયા જે જાનવર છે એ રિપીટના કારણે પશુ માલિક છે એ થાકી જતા હોય છે, પણ એને સારું માર્ગદર્શન અને સાચી માહિતી આપવાથી પશુ છે એ ઝડપથી થોભાઈ જતું હોય છે. ખાસ આ ફાર્મની અંદર છે એ અત્યારે મોટાભાગની ગાઉ ખાલી છે, વિહાણો એને 5-5 મહિના થઈ ગયેલા છે અને મોસ્ટ ઓફલી બધી ગાઉ ખાલી છે. અને એક બે ગાયની અંદર ગર્ભાશયની અંદર થોડું ઘણું ઇન્ફેક્શન છે, કાં તો ગર્ભાશય લૂઝ રહે છે, કંઈક ને કંઈક મિનરલ ડેફિશિયન્સી છે એ મિત્રો જોવા મળતી હોય છે. તો 80% કેસની અંદર મિનરલની ખામીને લીધે પશુ રિપીટ થતું હોય છે. તો ખાસ આ ફાર્મની અંદર મિત્રો આપણે આપણું મિનરલ ચાલુ કરાવડાવ્યું છે, જે જરૂર હતી માર્ગદર્શન પૂરું પાડ્યું છે, જેથી કરીને તમે જે કિંમતી જાનવર લઈ આવ્યા છો એ તમારે ઓછી કિંમતમાં વેચવું ન પડે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો કે જાનવર એવી કન્ડિશનમાં હોય કે દૂધ આપતું હોય અને પશુ માલિક ઉઠલા મારવાના કારણે પશુ વેચી દેતા હોય છે. તો ખાસ મિત્રો તમારા માટે આ વિડીયો જ્યારે હું બનાવી રહ્યો છું, તમે કંઈક સારું માર્ગદર્શન અને મિનરલ મિક્સચરની સારી એક ટેવથી પશુને ઝડપથી ગાભણ કરી શકો છો. તો ચાલો મિત્રો જઈએ હવે આગળની વિઝિટની અંદર. 15 લીટર. બરોબર. મારી છે ગાઉ બધી.